જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને અત્યારમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છે વાડીએ અને એકદમ એવું ફ્રેશ વાતાવરણ છે. સવારના પોરમાં ઘડીક આવ્યા હતા સાટા, એટલે એમ જોતું કે આપણે જવા એની વાડીએ, પણ હાઈ ક્લાસ ફર્સ્ટ ક્લાસ વરાપ છે મસ્ત મજાની. અને આપણે જો આમાં દવા છાંટી દીધી છે ને એટલે બધો રોગે નાશ થઈ ગયો છે. અને આપણે આવી ગયા છીએ ટાવરવાળી વાડી. એ તો તમને ખબર જ છે કે આ છે આપણી ટાવરવાળી વાડી. અને હવે બે દિવસ અહીંયા જ કામ છે. અને આજમાં તો આપણે બકાલાનું બેન રાખ્યું. એમાં એવું છે કે આપણે ચાક ચાકામાં ખડ છે ને, એટલે ખડ આપણે વીણી લઈ. અને પછી આમાં કહેતા હતા કે કાલમાં આપણે કીધું જ છે કે સાહ પાડવાના છે, પણ આજમાં તો જેવા તેવા સાટા આવી ગયા ને અત્યારમાં ઝાકળ હતો એટલે બહુ કાંઈ ખાસ ન કહેવાય, એટલો વરસાદ નહોતો. અને ખડ કેવું છે તમને બતાવું. ફેમિલી, આવી રીતનું ખડ છે. અહીંથી બેન કોળી ભરીને ગઈ ને ત્યાં કોળી ભરાઈ રહી, એવું ખડ છે ચાક ચાક. જુઓ, બહુ કાંઈ નથી, આવું છે મોટું મોટું. અને આ તો આપણે ઉછન પપ્પા ઊભા ને એમાં તો બધી કાલ આપણે છે ને અહીંથી ત્યાં સુધી પારી નાખ્યું છે. જ્યાં ખાલું બતાવીને ત્યાંથી ઓલી બાજુ પાંચ પાંચ રાપા છે. અને બાકીનું તો આમાં કાંઈ ઘટે નહીં. અને અત્યારે ધૂખલાટ છે ખરેખરો, એટલે વરસાદનું કાંઈ નક્કી નહીં. જો આવી રીતનું ધૂખલાટ છે અને હાથી જો હાલે એવું છે. અમારો વરાપ વાતાવરણ તો એવું છે કે વરસાદ આવશે પણ હાથી હાલે એવી વરાપ છે. બધા હાથી આંકે છે ફરતી ને આપણે હાલનું એવું લાગે તો હાથી આંકશું. અને ફેમિલી, ફટાફટ આપણે મળી પારવા. અને બેન તો જો અડધે એટલે પોગી ગઈ છે. અને આમાં કંઈ બહુ ખડ નથી ને એટલે મજા આવે પારવાની, એવું છે ફેમિલી. અને ચાલો ત્યારે એવું મળી પારવા. ચાલો ફેમિલી, આપણે છે ને ત્રણ ત્રણ રાપા કાઢી નાખ્યા છે અને અત્યારે દોઢ કલાક થઈ ગઈ છે કે કલાક જ થઈ કા.
હમ.
અને પોરો ખાવા બેસી ગયા છે એ બધાય કપાસમાં.
તોય પારતા હોય.
અને ચાલો ફેમિલી, આવું છે ત્યારે. અને કપાસમાં જો કેવો રોગ, આવી રીતની જીવાત હોય ને એ આમાં કાકનું કાક જુઓ બધી જગ્યાએ છે હો. દવા છાંટી દીધી ને તો એ કેટલી જાતની જીવાત આવે, અલગ અલગ રીતની આવે. જુઓ, આમાં હજી તો પ્રમદી દવા છાંટી કાં આપણે, તો એ જો મસી મેકી જાય એમ કેતા ઉત્સન પપ્પા કા.
હમ. તો.
ચાલો ત્યારે એવું છે. અને આપણે જો એટલી માંડવી રહી પારવાની, અહીં સુધી પાર નાખી છે આ બધી.
આમાં છે ને ચાક ચાક જ છે, એટલે આપણે આટો મારી લઈએ પછી. અને અત્યારે તો જો તડકો પડવા માંડ્યો છે, તડકો આવી ગયો છે, દી દેખાઈ ગયા છે સૂર્યનારાયણ કા, સરસ મજાના.
હમ.
વરાપ થઈ ગઈ છે અને આપણે તો શુભમભાઈને ફોન કરીએ, આગળ ટ્રેક્ટર લઈને આવે, પણ ખાતર હજી લેવા જવાનું છે કા,
ખાતર લેવા જવાનું છે પૈસા બપોરે.
પછી બપોર પછી રાખશું. અત્યારે આપણે સિંગ પાર નાખીએ અને કોળિયું કાઢી નાખીએ એટલે એ કામ પૂરું થઈ જાય. ચાલો ફેમિલી, આપણે આ બાજુ તો સિંગ બધી પારી નાખી છે મસ્ત મજાની. અને પછી છે ને આપણે વહી આવ્યા છીએ આટો મારવા તરબૂચના વેલામાં ને એમાં. અને જવું છે ને પપ્પા તો ઓલા શેઠે પોગી ગયા છે. અને આપણે ફેમિલી કેવી રીતના તરબૂચના ફૂલડા ખુલી ગયા છે મસ્ત મજાના, અને તરબૂચ પણ બેહવા માંડ્યા છે સરસ મજાના મસ્તીના. અહીંયા જો પાંદડા આડા બેઠું છે, આવી રીતના તરબૂચ બેહવા માંડ્યા છે. અને આલે અહીંયા જુઓ ફેમિલી, કેટલું મસ્તીનું તરબૂચ બેહી ગયું છે. અને આ લીટાવાળા તરબૂચ છે, કાળા આવે એ નથી. અને તરબૂચ તો જો આપણે બધે વેલાય બેહી ગયા લે, હમણાં આટો મારવા જ નથી આવ્યા. અને આને છે ને લીટાવાળા તરબૂચ આવે છે બહુ મસ્તીના, એ સ્પેશિયલ બિયારણ લાવેલા છે. એને ફરતી લોકેશન જુઓ ફેમિલી, ગજબનું મસ્ત મજાનું વાદળ છાયા વાતાવરણ છે સરસ મજાનું. અને જુઓ આવી રીતનું છે. અને ઉછન પપ્પા તો ઓલા શેઠે પોગી ગયા છે. અને આપણે છે ને આ ઘડીએ તો ચાલો ફેમિલી, આપણે છે ને આ ઘડીએ શેઠો વાટવાના છે, એટલે કે નીરાવ લઈ જવાનું છે ઘરે. ને અત્યારે અગિયાર વાગી ગયા છે અને શીંગ પારવાની થોડીક જ રહી છે, પણ કાલમાં આટો મારવા નતા આવ્યા, પરમ દિવસ આવ્યા હતા પણ હાલના આવ્યા હતા ને થોડા થોડાના આટો મારીને વયા ગયા, એ તમને ખબર જ છે, આપણે વિડીયામાં બતાવ્યું હતું. અને જો આ બાજુ તરબૂચ કેટલા વેલા સરસ થયા, અને તરબૂચ બે મિક્સમાં વેલા છે મસ્તીના. અને એવું છે ફેમિલી. ત્યારે પછી આપણે આ આ વેલા છે ને બહુ જોરદાર છે, તરબૂચ એ બહુ મસ્ત આવે આમાં, પણ પવનના હરીફરી ગયા છે ફેમિલી. આ ભીંડાને છોડવા છે ને આપણે ખાવા રાખેલા છે મસ્ત મજાના. ઓળમાં ગયા વર્ષે આમાં ઓળિયો હતો ભીંડાનો કાં. અને આવી રીતની જુઓ ભીંડાની શીંગું આવી ગયું છે મસ્ત મજાનું. અને ખાલી એક આ બે આંગળના વેળે શીંગ એમ કહે ને, જો આમાં બે આંગળના વેળે શીંગ આવે છે અહીંયા. આ ભીંડાને બિયારણ જ એવું છે આ. અને આ આપણે સ્પેશિયલ ઘરનું પકવેલું બિયારણ છે, આ વર્ષે આપણે વાવ્યું નથી ફેમિલી. આમાં ઓળિયા છે મકાઈના આપણે અમેરિકાના. અને કાંઈ હરખું બતાવવાનું ટેમ આવે નહીં આપણે વિડીયોમાં લેવાનું, એટલે જો ઉછન પાયેલા જાય.
અને આવી રીતનું છે ફેમિલી. અને આમાં ગયા વર્ષે આપણે બકાલું હતું, દાણિયા હતા, અને દાણિયા દાણિયા વાસે ને એટલે બહુ મસ્તીનું આમાં સરસ મજાનું બધું. આમાં દાણિયાને વેલા આપણે છે ને આમાં ને આમાં રેવા દઈને હળગાવી દીધા હતા, એટલે બહુ સારું ખતરાવ થઈ ગયું મસ્તીનું. ચાલો ફેમિલી, એવું છે ત્યારે ને કેવું મસ્તીનું અત્યારે તો. ફેમિલી હવે જાય છે ઘરે. એટલે બેન જો પાણી હીસે છે, સો એ વહી જાતી ની હો, કાઢે છે બારી ગાગર. સો હે
એ તો મેં તને કીધું ઠપકારી એમ.
લાવ હું શીશી લઉં. ફેમિલી આપણે આવ્યા હતા ઘરે અને ઘરે આવીને સીધા જમી કારવીને અને આપણે અહીં પાછળ વાડી છે ને ક્યારેક બ્લોગમાં બતાવશું. એમાં જો ઝાર વાવવા ગયા છે અને જો અહીંયા ખાતરની ઠેલી તોડી છે અને હવે આપણે છે ને વાડીએ જવાનું છે, પણ વરસાદ અંધારે છે, કાંઈ આવે નહીં ને તો આપણે ખાતર વાવી આવીએ. કપાસ ઠેલી છે ને તોડી અને જો આ ખાતર આકડે ભેળવું છે, સરસ મજાનું ખાતર ભેળવી દીધું અને ઝાર વાવે છે પાછળ. અને આવું ખાતર છે કાંક વરહો વરે ખાતર બદલતું જાય. આ ખાતર તો આપણે ધોવું પડશે, પહેલાં જોવું પડશે. આમાં છે ને આમાં રેતીનો ભાગ આવે છે ક્યારેક ક્યારેક, જોઈ લઈએ આપણે આગળ પલાળીને પછી ઉછન પપ્પાને કહી. આ બધું છે ને આ બધું જોવાનું તો મારે જ હોય. ઉછન પપ્પાને એવી પછી કે એમ કે હા હોય એવું છે ખરું. છે ને ડુંગળીમાં ખાતર વાવવા લાવીને તો આવું આવ્યું હતું તે દી મેં પલાળ્યું હતું એક તપેલીમાં. સા બનાવતી હતી, દાળિયા હતા ડુંગળીના ચોપવાના, અને સા બનાવતી બનાવતી મને યાદ આવ્યું કે આમાં છે ને રેતીનો ભાગ આવે છે, એટલે ભોગ આવો રેતી આવે ને એ આમાં ભાગ આવે, એટલે આપણે જોઈ લઈએ આ ઘડીએ પલાળી દઈએ ને હવે પછી વાડીએ જવાનું છે ને ટેલર સંભળાતું જ હશે તમને. આપણે અહીં પાછળ વાડી છે એમાં વાવે છે ઝાર શુભમભાઈ. ફેમિલી આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ જો આવી રીતનું ખાતર આપણે નાખીએ છીએ. અને આ જુઓ મહિના ઉપરનો કપાસ છે ને ત્યાં ત્રીજી વખત ડોઝ છે આપણે કપાસમાં ખાતરનો. જુઓ અને લાઠવા મીંડા છે ઉછન પપ્પાની. અને બે પાળા બે બહુ નથી કરવાના, આસા આસા કરવાના છે. અને આપણે જો ખાતરની ડોલ ભરી લીધી છે અને જો અને મંડીએ હવે ખાતર નાખવા. ફેમિલી હવે સાડા ત્રણ થઈ ગયા છે અને હવે આપણે મંડીએ ખાતર નાખવા બહ બહાટી. અને પછી તો છે ને આપણે નીરા વાઢવાનો છે એટલે પહેલાં ખાતર નાખી દઈએ. હજી ખાતર નાખતા આપણે ચાર વાગી જાય લગભગ, ચાર હું અડધી કલાકમાં ન નખાય રે, હજી પાંચ વાગી જાય. ચાલો ફેમિલી અત્યારે જો વાગી ગયા છે સાડા સાત અને વરસાદે અંધારો છે અત્યારે. દી હાથમાં દી હાથમી ગયો છે અને રસોઈ બની ગઈ છે અને વાડીએથી આપણે ક્યારના વી આવ્યા છીએ. અને જો લાઠી નાખ્યું, પછી કોળિયું કાઢ્યું ને ખાતર નાખ્યું, એટલે આપણે છે ને બહુ વસ્તે મોડું થઈ ગયું હતું અત્યારે. પછી ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે કાંઈ શૂટ લીધો નહોતો વાડીએ. ઘરે આવીને સીધી ભેંસ દોઈ. અને તન્વિષાબેનનો ઉર્મિલાબેનનો ફોન આવ્યો હતો કે પાડી બહુ રગવા માંડી છે અને અત્યારે કે દૂધે નથી. તો પછી છે ને આપણે ફટાફટ વી આવ્યા. પછી હાંજનું પછી દૂધ ન પવાય એને, હાંજનું દૂધ એને ન વાયુ કરે એટલે ન પવાય. પછી વહેલા હેર વી આવ્યા ને ગાય ઘા દોઈ લીધી અને અત્યારે હાંજ પડી ગઈ છે અને રસોઈ બે બેનો બનાવી નાખી છે. આપણે સા પાણી પી લીધા છે આવીને. એટલે ક્રિશુબેન જો ઊભા છે મસ્ત મજાના. અને એવું છે ફેમિલી કે એમાં આપણે શેનું ઓળિયા છે એટલે આપણને એમાં મકાઈ છે, ઓળિયા છે, સોંપેલી મકાઈ છે અને ઓળિયા હીકેન છે એટલે કપાસ છે ને એમાં હર હર થઈ જાય. એટલે આપણે છે ને એમાંથી મકાઈ વાટવાની શરૂઆત કરી દીધી છે. અને અત્યારે જો કેવું મસ્ત મજાનું લોકેશન આવે છે અને એકદમ મસ્ત મજાનો આભ છે ને લીલો આભ થઈ ગયો એટલે વરસાદ આવવાની શક્યતા છે. અને આપણે ડુંગળીમાં ઓલું ડુંગળી આવડી જાય. આપણે શીંગમાંય ખાતર નાખી દીધું છે અને કપાસમાંય ખાતર નાખી દીધું છે. અને લાઠવા ગયા હતા પણ લઠાણો નહીં કપા. એમાં એવું છે કે હકડાશ પડતી હતી ને આપણે છે ને લાઠિયું બહુ હાલે એમ નહોતું, એટલે હવે લાઠવાનું છે ને આપણે મોર પગા હાથી હોય ને એનાથી લાઠવું પડશે. અને હવે કાંઈ લાઠવું નહીં ને પછી એમને હાથી આંકી નાખ્યું ને આપણે ખાતર નાખી દીધું. બહુ મોડું થઈ ગયું હતું પછી. અને અત્યારે જો સાડા હાથ થઈ ગયા છે. અને ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.